અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
વરસાદની આગાહીના પગલે તળાજા માર્કેટિંગ યાર્ડ દ્વારા જરૂરી સૂચનાઓ આપવામાં આવી. આથી તળાજા માર્કેટિંગ યાર્ડમાં જણસી વેચાણ માટે લાવતા ખેડૂત ભાઈઓ તથા વાહન ચાલકોને જણાવવાનું કે સરકારના હવામાન વિભાગ દ્વારા આગામી તારીખ પાંચ નવેમ્બર બે હજાર પચીસ સુધી કમોસમી વરસાદની આગાહી હોવાથી વેચાણ માટે લાવો ત્યારે પોતાની જણસી પ્લાસ્ટિકથી ઢાંકીને સુરક્ષિત રાખવાની રહેશે, જેથી કરીને જણસીઓ પલળે નહીં. જગ્યા હશે ત્યાં સુધી શેડમાં ઉતરશે, ત્યારબાદ નીચે ગ્રાઉન્ડમાં, વાડીમાં ઉતરતી હોય, જેથી સાથે પ્લાસ્ટિક અને પાથરવાનું લાવવાનું તેમજ ખાસ તકેદારી રાખવા ખેડૂત ભાઈઓને જણાવવામાં આવે છે. તેમજ તારીખ છવ્વીસ ઓક્ટોબર બે હજાર પચીસને રવિવારથી સાંજના ચાર કલાકથી નવી જણસીઓ ઉતારવા દેવામાં આવશે તેમ માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી અજીતભાઈ પરમારની યાદીમાં જણાવાયું છે.